નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નવી સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા જરૂરથી મળશે. તો સ્ટોરી શરૂથી અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક વેપારી હોય છે સાહેબ. વેપારીનું કામ છે ઊંટની લે વેચ કરવાની. ઊંટને ખરીદે, ઊંટને વેચી દે, ઊંટને ખરીદે, ઊંટને વેચી દે. આજે એકવાર ફરીવાર ઊંટને ખરીદવા એ જઈ રહ્યો હોય છે. માર્કેટમાં જઈ એક ઊંટની ખરીદી કરે છે. ખરીદી કરી અને ઘરે પાછો લાવતો હોય છે. ઘરે પાછો લાવી અને ઘરના નોકરને કહે છે કે ઊંટને વ્યવસ્થિત એની ગાદી બાદી લઈને વ્યવસ્થિત એના ચારો બારો ખવડાવ. કે નોકર છે એ વ્યવસ્થિત બધા દોયડા બોયડા કાઢીને એને ચારો બારો ખવડાવતો હોય. જેવી ઓલી ઉપરની ગાદી લે છે ને તો નીચે એક પોટલી મળે છે એને, અને પોટલીમાં જોવે છે ને તો સાચા હીરા હોય છે, ડાયમંડ. એનું મન ઘડીક તો થઈ જાય કે ઓહો, સાચા હીરા. પણ ઈમાનદાર વ્યક્તિ હોય છે. શેઠ આગળ જાય છે, શેઠ, આ ઊંટની ગાદી છે ને એના નીચેથી આ હીરા મળ્યા છે. શેઠે આમ જોવે છે, સાચા હીરા છે. શેઠ કહે છે, આપણે જે જેની પાસેથી ઊંટ ખરીદું એના હશે, એને આપણે પાછા દઈ દેવા જોઈએ. નોકર કે તમે ક્યાં એને ગોતવા જાશો સાહેબ, તમે રાખી લ્યો આટલા બધા સાચા હીરાને, તમે કેટલો બધો ધંધો વધારી શકશો. મારે કંઈ વધારે નથી જોતું, પણ મને ખાલી બે હીરા આપી દ્યો, મારી જિંદગી શાંતિથી નીકળે. શેઠ કે ના ના, તારે ને મારે આમાંથી એક પણ હીરો લેવાનો નથી, કે આ જેની અમાનત છે ને એને હું અમાનત પાછી આપી આવીશ. કે કે સાહેબ પણ તમે ક્યાં ગોતવા જઈશો, અને એને નથી ખબર કે આમાં હીરા છે, એ પણ રાખીને ભૂલી ગયો હશે. બિલકુલ સાચી વાત છે, પણ કે એને નથી ખબર કે ઈશ્વરને તો મને તો ખબર છે ને કે આ મારી મહેનતના નથી, એટલે મારે એને ફરજિયાત એને પાછા આપવા, મારું મને એવું કહે છે પાછા આપી દેવા જોઈએ. નોકર કે માલિક, જેવી તમારી ઈચ્છા.
લાવ કે પોટલી લાવ. પોટલી લઈ જે વેપારી છે એ પાછો માર્કેટમાં ગયો અને માર્કેટમાં જઈને જેની પાસેથી ઊંટ ખરીદ્યું તેને ગોતવા માંડ્યો. જેવો અહીંયા જાય છે ત્યાં વેપારી એના નોકરોને ખીજાતો હોય છે, પોટલી મુકાઈ ક્યાં ગઈ, એમાં સાચા હીરા હતા. બધાય નોકરોને ખીજાતો ને પોતે પણ જ્યાં ત્યાં જ્યાં ત્યાં ગોતતો હતો. ત્યાં જ આ ભાઈ જઈને કે, શેઠ, આ તમારા હીરાની પોટલી. શેઠ ફટાફટ લઈને અંદર જોવે છે, હા કે આ તો મારી જ છે કે આજે તમારા ઊંટની ગાદી નીચે તમે કદાચ રાખી હશે ને ભૂલાઈ ગઈ હશે, પણ આજે મેં તમારી પાસેથી ઊંટ ખરીદ્યો અને ઘરે જઈને મારા નોકરે મને આપી, ગણી લેજો શેઠ. શેઠ ધીમે ધીમે કરે છે, હીરા તો પૂરા છે કે તે રાખ્યા નહીં? તે કે ના ના શેઠ, આ મારી કમાણી નથી અને બેઈમાનની વસ્તુ મારે જોતી નથી. મારી જે મહેનતનું છે એ મારી પાસે ઘણું છે, મહેનત વગરનું મારે કોઈ જોતું નથી. તેમાંથી એકાદ બે તો રાખી લેવાય ને? કે ના ના, બે હીરા કાઢી અને આ કે તારી ઈમાનદારી ઇનામ. કે ના શેઠ, મારે એક પણ વસ્તુ ન ખપે, હું ધારત તો બધા હીરા રાખી શકત, પણ મારે જોતા જ નથી, મારી મહેનતનું જ નથી તો મારે જોતું જ નથી. તમારી મહેનતનું હતું એટલે હું તમને પરત કરવા આવ્યો છું. અને શેઠ ગણી લેજો, હીરા બરોબર છે ને? તો કે બે તો તારે રાખવા જોઈએ ને? તો કે હા શેઠ, મેં બે હીરા તો મેં રાખી જ લીધા છે. શેઠે ફરતી ગણ્યા, તો કે હીરા તો પૂરા પૂરા છે, કે તું કે કેમ કહેશ કે બે હીરા મેં રાખી લીધા? કે શેઠ, એ હીરા તમને નહીં દેખાય. કેમ? કે એ હીરા ઈમાનદારી અને આત્મસન્માન નામના જે બે હીરા છે ને એ રાખી લીધા છે અને એમાં જ હું ખુશ છું. શેઠ પણ એમ ઈમાનદારીથી પ્રભાવિત થઈ ગયો. શેઠ, આ તમારું છે ને, તમને જ મુબારક. મને હવે બે હાથ જોડીને કે મને રજા આપો, હું છે. તો સાહેબ, મોરલ ઓફ the story શું છે કે ઈમાનદારી, આત્મા આત્મસન્માન સૌથી મોટી પ્રોપર્ટી છે સાહેબ. ઈમાનદારી અને આત્મસન્માન તમે રાખશો ને તો ભવિષ્યમાં ભગવાન તમારા ઉપર મહેરબાન થશે. કારણ કે ઈમાનદારી એક એવી વસ્તુ છે ને કે જેવા તેવા વ્યક્તિ ખરીદી નથી શકતા કે રાખી નથી શકતા. ઈમાનદારી બહુ મોંઘી વસ્તુ છે સાહેબ. સારા સારા વ્યક્તિનું મન ડોલી જાય છે રૂપિયા પ્રોપર્ટી જોઈને, પણ ઈમાનદાર વ્યક્તિનું મન ડોલતું નથી. અને કુદરત એને આપી રહી છે સાહેબ, એવું નથી. તમે ઈમાનદારીથી કામ કરતા હોય, કોઈ પણ જગ્યાએ નોકરી કરતા હોય, એક્સ વાય ઝેડ, પણ જો ઈમાનદારી દાખવશો તો એનું અઢળક ગણું કુદરત ભગવાન તમને આપી રહેશે. એટલે ઈમાનદારી, આત્મા આત્મસન્માન, આ બે વસ્તુ છે એ ગરીબ માણસોનું ગહણું કહેવાય છે સાહેબ.
તો આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જે પણ ઈમાનદાર વ્યક્તિ હોય તમારા કુટુંબમાં, ભાઈબંધ, દોસ્તારને એ આ વિડીયો જરૂરથી જરૂર શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો જેમાંથી કંઈક શીખવા, કંઈક જાણવા તમને મળશે એવા વિડીયો હું તમારા માટે લાવતો જ રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.